બે વર્ષથી ચાલતા કોભણમાં ઓડિટરઓએ કેમ પ્રકાશ ના પાડ્યો સભાસદોમાં સદઓમાં ચર્ચાતો પ્રશ્ન સાઠંબા પીપલ્સ બેંકમાં કોભણ થયાની જાણ થતા થાપણદારો અને ખાતેદારોનો બેંકમાં გასારો પોલીસની તપાસમાં હજુ વધુ ખુલાસા થઈ શકે તેવી શક્યતા જોઈએ ડીવાયએસપી ડીપી વાગેલા આ સમગ્ર ઘટના બાબતે શું કહે છે ગઈકાલે સાઠંબા પોલીસ સ્ટેશનમાં સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના ઇન્ચાર્જ મેનેજર પિંકલ કુમાર દિનેશભાઈ પટેલ વિરુદ્ધમાં ત્રણ કરોડ ઓગણીસ લાખ પાંચ હજાર રૂપિયાની ઊંચાપતનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ ગુનાની હકીકત એવી છે કે આ ગુનાના જે આરોપી છે પિંકલ કુમાર પટેલ એ પોતે બે હજાર તેરની અંદર બેંકમાં ક્લાર્ક તરીકે ભરતી થયેલા અને જાન્યુ હજાર જાન્યુઆરી બે હજાર પચીસથી તેમને બેંક મેનેજરનો ચાર્જ સોંપવામાં આવેલો હતો આ ઉપરાંત એકાઉન્ટન્ટ અને બેંક ઓફિસરનો પણ ચાર્જ તેમની પાસે હતો અને હોદ્દાની લોએ આ ચાર્જ દરમિયાન બેંકના જે તમામ ખાતાઓ હોય છે અને જે કંઈ વહીવટ હોય છે એનો વ્યાપક એક્સેસ તેમને આપવામાં આવેલો હતો આરોપી પોતે જે છે એ જે ગ્રો એપ્લિકેશન છે શેર બજારની એના મારફતે ડીમેટ એકાઉન્ટ જે અમુક પોતાનું હતું એની અંદર શરૂઆતમાં નાના લોટ ખરીદી શેરના અને પોતે શેરનું ટ્રેડિંગ કરતા હતા શરૂઆતમાં જે આરોપી છે એને પોતાને થોડો નફો થતા આરોપી પોતે લાલચમાં આવી ગયેલો અને ત્યારબાદ આ જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંક છે એનું એક ખાતું જે જીએસસી બેન્ક છે અમદાવાદ શાખાની એની અંદર રાખવામાં આવતું હતું અને જીએસસી બેન્કમાંથી આ સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના બેન્કના જે ખાતાઓ છે એમાં પૈસા ટ્રાન્સફર કરવાના કે આરટીજીએસ કરવાના એના જે બધા પાવર્સ છે એ બેંક મેનેજર તરીકે આરોપી પાસે હતા એટલે આરોપીએ શરૂઆતમાં એને પોતાના જે માતા છે એમના એકાઉન્ટમાં જીએસસી બેંકમાંથી રૂપિયા ટ્રાન્સફર કરાવેલા ત્યારબાદ આ રૂપિયા તેણે પોતાના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરેલા અને પોતાના એકાઉન્ટમાંથી જે ગ્રો એપ્લિકેશન છે ડીમેટ એકાઉન્ટ એની અંદર એને ટ્રાન્સફર કરેલા આરોપી જે છે એ ધીમે ધીમે જે શેરબજારનું પોતે પ્રવૃત્તિ કરતા હતા એની અંદર એ સતત નુકસાનમાં જવા લાગે અને આ જે નુકસાનીની રકમ છે એ રિકવર કરવા માટે થઈ અને ધીમે ધીમે આરોપીએ પોતાની માતા પોતાના ભાઈ ને પોતાના પોતાની જે પત્ની હતા એના ખાતામાં જીએસસી બેંક જે અમદાવાદ શાખા છે એમાંથી એના ખાતામાં અલગ અલગ સમયે પૈસા ટ્રાન્સફર કરેલા અને આ ત્રણેયના ખાતામાંથી પૈસા પોતાના ટ્રાન્સ ખાતામાં ટ્રાન્સફર કરેલા અને પોતાના ખાતામાંથી જે એનું ડિમેટ એકાઉન્ટ હતું એની અંદર ટ્રાન્સફર કરેલા આરોપી આ રીતે ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ અને પાંચ હજાર જે રૂપિયા છે એ આ રીતે શેરબજાર ટ્રેડિંગની અંદર પોતે નુકસાનની અંદર આવી ગયેલ આગામી દિવસોની અંદર જે દિવાળીનો તહેવાર આવે છે એટલે બેંકના મેનેજરે આ બેંકના જે ચેરમેનશ્રી છે એમણે આ પિંકલભાઈને જણાવેલું કે તમે જે આપણા કસ્ટમર છે એમને નવી નોટો દિવાળી ઉપર આપવાની થાય છે તો તમે જીએસસી બેંકમાંથી આપણા જે બેન્કનું એકાઉન્ટ છે એની અંદર પૈસા ટ્રાન્સફર કરાવો બેંકની અંદર જે સાઠંબા પીપલ્સ કો ઓપરેટિવ બેન્ક છે એનું જે જીએસસી બેંકમાં ખાતું હતું એમાં લગભગ ઓગણ લાખ જેટલી રકમ જ જમા હતી એટલે આરોપીએ પચાસ લાખ રૂપિયા જીએસસી બેંકમાંથી ટ્રાન્સફર કરાવેલા ત્યારબાદ ચેરમેને બીજા પચાસ લાખ રૂપિયા ટ્રાન્સફર કરાવવાનું કહેતા જે જીએસસી બેંકની અંદર આવું કોઈ બેલેન્સ ના હોય જેથી આરોપીએ પોતાના ગુનાની કબૂલાત કરેલી અને જે સાઠંબા પીપલ્સ કોઓપરેટિવ બેંકના બેન્કના જે રૂપિયા જીએસસી બેન્કના એકાઉન્ટમાં હતા એ પોતે શેરબજારની અંદર ટ્રેડિંગમાં હારી ગયેલ હોવાની કબૂલાત કરેલી જેથી જે ચેરમેનશ્રી છે એમણે જીએસસી બેંકનું જે એકાઉન્ટ હતું એમાંથી સ્ટેટમેન્ટ મંગાવેલું અને બેન્કની જે કંઈ ખાતાવાહી હતી તે તપાસ કરાવતા એની અંદર ઘણી વિસંગતતાઓ જોવા મળેલી અને આરોપીએ ટોટલ ત્રણ કરોડ ઓગણીસ લાખ પાંચ હજાર રૂપિયાની બેંક સાથે ઉચાપત કરેલ હોવાનું જણાવ્યા આવતા જે બેંકના ચેરમેન છે વિરેન્દ્રભાઈ રમણલાલ શાહ એમણે આરોપી અને આ આરોપી પિંકલ કુમાર દિનેશભાઈ પટેલ ઉપરાંત અન્ય કોઈ આરોપીઓ એની અંદર ગુનામાં સંડોવાયેલ હોય તો તે તમામ વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ઉચાપત અંગેની ફરિયાદ આપતા આરોપી વિરુદ્ધ સાઠંબા પોલીસ સ્ટેશનની અંદર ગુનો દાખલ કરવામાં આવેલો છે આરોપીને આજરોજ અટક કરવાની પોલીસે તજવીજ હાથ ધરી છે અને આ જે ગુનો છે એની અંદર અન્ય કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ તે બાબતમાં પણ પોલીસ દ્વારા